ડિકમ્પોઝડ બોડીના મોબાઈલ પોસ્ટમોર્ટમ માટે ગ્રીપ તરફથી Vadodara શહેરની ગોત્રી જીએમઈઆરએસ હોસ્પિટલના ફોરેન્સિક ડિપાર્ટમેન્ટને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. જીએમઈઆરએસ સંચાલિત ગોત્રી મેડિકલ કોલેજના ફોરેન્સિક મેડિસિન અને ટોક્સિકોલોજી વિભાગ દ્વારા મોબાઈલ પોસ્ટમોર્ટમ રૂમ કાર્યરત કરવામાં આવ્યા હોવાના રચનાત્મક વિચારને જીઆરઆઈપી દ્વારા ગાંધીનગર ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી ખાતે 19 તારીખે યોજાયેલા સમિટમાં રજૂ થયેલ પ્રોજેક્ટમાં બીજો નંબર આવ્યો અને આ બદલ ગોત્રી મેડિકલ કોલેજની ફોરેન્સિક ટીમને એવોર્ડ એનાયત કરાયો. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં પ્લેનમાં સવાર 241 મુસાફરો અને રોડ પરના 19 વ્યક્તિઓ મળી 260 વ્યક્તિઓના મોત થઈ ગયા. આ દુર્ઘટનાનો ભોગ બનનારના પોસ્ટમોર્ટમ માટે તંત્રએ કમર કસી અને આવા સમયે મદદરૂપ કઈ રીતે થઈ શકાય તેવો વિચાર જીએમઈઆરએસ સંચાલિત ગોત્રી મેડિકલ કોલેજના ફોરેન્સિક મેડિસિન અને ટોક્સિકોલોજી પ્રાધ્યાપક ડોક્ટર હિતેશ રાઠોડને આવ્યો. તેમણે આ વિચાર અમલમાં મૂક્યો અને આ માટે તેમની ટીમના પ્રાધ્યાપક ડોક્ટર ઉત્તમ સોલંકી અને ડોક્ટર કૃણાલ વસાવા સહિતને જોડ્યા. મોબાઈલ પોસ્ટમોર્ટમ રૂમ તેઓએ તૈયાર કર્યો અને આ માટે એક કન્ટેનરમાં તેને બનાવવાનું નક્કી કર્યું અને અમલમાં મૂક્યું. આ કન્ટેનરનો ઉપયોગ રોજબરોજ થાય તે માટે ડિકમ્પોઝડ બોડીનું પણ અલગ પોસ્ટમોર્ટમ આ મોબાઈલ પોસ્ટમોર્ટમ રૂમમાં થાય અને મૃતદેહને કોલ્ડ સ્ટોરેજમાં રાખવાની પણ વ્યવસ્થા ઊભી કરવાનું નક્કી કર્યું. આ રચનાત્મક વિચારને તેમણે અમલમાં બનાવ્યો અને મોબાઈલ પોસ્ટમોર્ટમ રૂમ તૈયાર કર્યો. 4 મહિનાથી ગોત્રી ખાતે આ મોબાઈલ પોસ્ટમોર્ટમ રૂમ કાર્યરત છે, જેમાં 8 ડિકમ્પોઝડ બોડીના પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યા છે, જેના લીધે બીજા પોસ્ટમોર્ટમ રૂમમાં અન્ય મૃતદેહ સાથે રખાયેલી બોડીને કોઈ નુકસાન ન થાય અને પોસ્ટમોર્ટમ રૂમમાં અતિ દુર્ગંધ ફેલાય નહીં. ઇન્કવેસ્ટ સહિતની કામગીરી કરનાર પોલીસ કર્મચારીઓને માથું ફાડી નાખે તેવી દુર્ગંધથી છુટકારો મળે. આ મોબાઈલ પોસ્ટમોર્ટમ રૂમ પીએચસી અને સીએચસી જ્યાં સુવિધા ન હોય કે જર્જરિત હોય ત્યાં મદદરૂપ થઈ શકે તેમ છે.
ગોત્રી મેડિકલ કોલેજ અને હોસ્પિટલ જે આપણા પશ્ચિમ વિસ્તારમાં આવેલું છે, ત્યાં હાલમાં જ પોસ્ટમોર્ટમ સર્વિસીસ ચાલુ થઈ છે. આપણા વિસ્તારમાં આપણા પોસ્ટમોર્ટમ ડિપાર્ટમેન્ટ જે ફોરેન્સિક મેડિસિનના અંડરમાં આવે છે, ત્યાં આપણે એક મૂવેબલ પોસ્ટમોર્ટમ યુનિટ ડેવલપ કર્યું છે. આ એક યુનિટ એવું છે કે જ્યાં કોઈ મેજર અકસ્માત થાય, જેમ કે રેલવે એક્સિડન્ટ છે, કોઈ મેજર ફાયર આઉટબ્રેક છે કે મેજર રોડ ટ્રાફિક એક્સિડન્ટ થયું છે, તો ત્યાં આપણે જો પોસ્ટમોર્ટમ કરવું હોય તો આ પોર્ટેબલ યુનિટને ત્યાં ખસેડી શકાય છે અને આ બધી વસ્તુઓ ત્યાં થઈ શકે છે. પર અત્યારે ગોત્રીમાં એ પોસ્ટમોર્ટમ યુનિટ, જે પોર્ટેબલ યુનિટ છે અને મૂવેબલ યુનિટ છે, એને આપણે એક ડીકમ્પોઝ બોડી માટે અહીંયા સેપરેટ પોસ્ટમોર્ટમ રૂમ રાખ્યું છે. કોઈ બી ખરાબ હાલતમાં મ્યુટિલેટેડ ડેડ બોડી, જેમ કે ડ્રાઉનિંગનો કેસ હોય છે, ફાયરના કેસ હોય છે અને 4-5 દિવસ પછી ડેડ બોડી મળે તો એ બહુ ખૂબ જ ખરાબ હાલતમાં મળતી હોય છે. તો એવી ડેડ બોડીઝને એમનું પોસ્ટમોર્ટમ કરવા માટે આપણે આ સેપરેટ ફેસિલિટી યુઝ કરીએ છીએ, જે આપણા મેઇન પોસ્ટમોર્ટમથી અલગ છે. હાલમાં આપણા Gujarat સરકાર તરફથી આને ગ્રીપ એવોર્ડમાં આને નોમિનેટ કરવામાં આવ્યું હતું અને આ ફેસિલિટીને આપણે જીએમઈઆરએસ મેડિકલ હોસ્પિટલને સેકન્ડ પ્રાઇઝ આ ગ્રીપ એવોર્ડ થકી ફોરેન્સિક ડિપાર્ટમેન્ટને મળ્યું છે, જેના માટે હું ફોરેન્સિક ડિપાર્ટમેન્ટને અભિનંદન પાઠવું છું. અને આ એક ફેસિલિટી છે જે ઇનોવેટિવ પ્રેક્ટિસ છે, જે something different that has been done as a part of the medical college. એના માટે Gujarat સરકાર આપણને સરાહનીય છે અને ફોરેન્સિક ડિપાર્ટમેન્ટને તમારા વતી અને સરકાર તરફથી જે આવી પ્રોત્સાહન મળ્યું છે એના માટે હું અભિનંદન પાઠવું છું.
રાજ્ય સરકારના ફેમિલી હેલ્થ એન્ડ વેલફેર ડિપાર્ટમેન્ટની સાથે જોડાયેલ ગ્રીપ એટલે કે ગુડ રેપ્લિકેબલ ઇનોવેટિવ પ્રેક્ટિસ સંસ્થા દ્વારા એક સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમિટ જે Gujarat સરકારમાં જે આરોગ્ય, મેડિકલ અને પેરામેડિકલમાં જે જોબ કરે છે અને એમના ઇનોવેટિવ આઈડિયાને એક પ્રોત્સાહિત કરવા માટે અને ઇનોવેટિવ આઈડિયાને એક લેવલ સુધી લઈ જવા માટેનું એક સારી સમિટ છે. ગ્રીપ દ્વારા છેલ્લા 3 વર્ષથી આનું આયોજન કરવામાં આવે છે. આ ત્રીજું વર્ષ હતું, જેમાં 80 જેટલા પ્રોજેક્ટ હતા, જેને તથજ્ઞની ટીમ દ્વારા 40 પ્રોજેક્ટને પાસ કર્યા હતા. 40 પ્રોજેક્ટમાંથી 26 પ્રોજેક્ટને પ્રેઝન્ટેશનનો મોકો આપ્યો હતો. તેમાં 15 પોસ્ટર પ્રેઝન્ટેશનમાં ગોત્રી મેડિકલ કોલેજને દ્વિતીય નંબર આવ્યો છે. હવે ગોત્રી મેડિકલ કોલેજ અને હોસ્પિટલના ફોરેન્સિક મેડિસિન અને ટોક્સિકોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા એક મૂવેબલ પોસ્ટમોર્ટમ રૂમનું નિર્માણ કરવામાં આવ્યું હતું. મૂવેબલ પોસ્ટમોર્ટમ રૂમનો મુખ્ય હેતુ એ કે જ્યારે આપણે એક દુઃખદ ઘટના ઘટી હતી પ્લેન ક્રેશની, પ્લેન ક્રેશ જેવી ઘટના કદાચ એવી કોઈ ઘટના ઘટે તો ઇઝીલી આપણે પોસ્ટમોર્ટમ કરી શકીએ, કોઈને તકલીફ ના પડવા દઈએ અને મેડિકો લીગલ કામગીરી સુધરતાથી થઈ શકે, એના માટેનો અમે એક ઇનોવેટિવ આઈડિયા મૂક્યો હતો, જે હાલ કાર્યરત છે અને અત્યારે એમાં 8 જેટલા ડીકમ્પોઝ બોડીના પીએમ કરેલા છે. બીજો એનો ઉપયોગ જે ડીકમ્પોઝ બોડી એટલે કે જે બોડી 2થી 3 દિવસ પછી જેમાં વાસ આવવા મળે છે અને દુર્ગંધ મારે છે અને જીવાતો પડે છે, જો આવા બોડીને આપણે ફ્રેશ બોડી કે જે બીજી બોડી છે એની સાથે કોલ્ડ સ્ટોરેજમાં રાખીએ તો સમગ્ર પીએમ રૂમમાં વાસ ફેલાય, સાથે સાથે તેના સ્વજનો પીએમ રૂમમાં આવે તો તેમને પણ બેસવું મુશ્કેલ પડી જાય, સાથે પોલીસને ઇન્ક્વેસ્ટ ભરવામાં કે પોલીસ પેપર વર્કમાં બી તકલીફ પડે, સ્ટાફ, ડૉક્ટર સ્ટાફ તમામને તકલીફ પડે. તો આ સમસ્યાના નિવારણ માટે અમે ડીકમ્પોઝ એટલે કે જે બોડીમાં સડો આવેલો છે એ બોડીના અલગ રૂમનું અમે વ્યવસ્થા ઊભી કરી હતી. ત્યાં એના માટે આ કન્ટેનર ખૂબ જ ઉપયોગી છે. ત્યાં 2 બોડીના પોસ્ટમોર્ટમ થઈ શકે છે અને 8 બોડી આપણે કોલ્ડ સ્ટોરેજમાં રાખી શકીએ એવી બંને વ્યવસ્થા એક જ કન્ટેનરમાં આપણે રાખેલ છે. બીજું કે જ્યારે આપણે પીએસસી, સીએસસી ગ્રામ્ય લેવલે જે પોસ્ટમોર્ટમ રૂમની હાલત જોઈએ છે, જો એ ઇમ્પ્રૂવ કરવું હોય તો આ કન્ટેનર એનો બેસ્ટ ઇલાજ છે. સાથે જો કોઈ જૂની મેડિકલ કોલેજ અને હોસ્પિટલ રિનોવેટ થતી હોય તો મેડિકો લીગલ કામગીરી એવી છે કે જેને આપણે બંધ ના કરી શકાય. તો આવા સમયે જો કન્ટેનર રૂપ આપણે મૂકી દઈએ આવું કન્ટેનર, તો મેડિકો લીગલ કામગીરી સાથે સાથે કઈ ચાલુ પણ રહે અને જ્યારે કમ્પ્લીટ પીએમ રૂમ બની જાય ત્યારે આ કન્ટેનરનો ડીકમ્પોઝ બોડી માટે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. જનરલી આપણે હોનારત સમયે કોઈ પણ સાધન સામગ્રી બનાવીને મૂકી હોય છે, એ ઘણીવાર કેવું કે ઉપયોગમાં ન આવતા બગડતી હોય છે, પરંતુ આ એક એવો પ્રોજેક્ટ છે કે આ એવું ઇનોવેટિવ આઈડિયા છે જે સતત ઉપયોગમાં બી રહે છે. હાલ અમે ડીકમ્પોઝ બોડીના પોસ્ટમોર્ટમ કરી રહ્યા છે અને કોલ્ડ સ્ટોરેજનો પણ ઉપયોગ કરીએ છીએ અને એકદમ સ્વચ્છ અને સારો પીએમ રૂમનું નિર્માણ કરવાનું હજુ જે કામ થયું છે બાકી છે પતાવીશું અને ભવિષ્યમાં આને અપડેટ કરી અને સોલર પેનલ સાથે એને મૂવ ઇઝીલી થાય એ વ્યવસ્થા પણ અમે કરીશું.
સર, દ્વિતીય નંબરે એવોર્ડ પણ આપવામાં આવ્યો છે.
હાલ જે અમને દ્વિતીય નંબરે એવોર્ડ જે આપવામાં આવ્યો છે ગ્રીપ સંસ્થા દ્વારા, એ અમને ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીના ઓડિટોરિયમ ખાતે તારીખ 19ના રોજ જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ત્યારે અમને આપવામાં આવ્યો છે. અને આ જે મૂવેબલ પોસ્ટમોર્ટમ રૂમ આખા Gujarat માં એકમાત્ર ગોત્રી મેડિકલ કોલેજ અને ફોરેન્સિક ડિપાર્ટમેન્ટ જોડે છે. એના માટે હું મારા સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ડૉક્ટર અનુપ ચંદાની સર, અમારા ડીન શ્રી ડૉક્ટર વિશાલા પંડ્યા મેડમ તેમજ મારા સાથી મિત્ર ડૉક્ટર ઉત્તમ સોલંકી તેમજ મારા સાથી મિત્રો ડૉક્ટર કૃણાલ, ડૉક્ટર સંકેત, ડૉક્ટર નયન, ડૉક્ટર જમીની, ડૉક્ટર સુનિલ સુર્વે તેમજ મારા સ્ટાફનો હું આભાર માનું છું કે તમામે સંયુક્ત પ્રયાસથી આ એક ઇનોવેટિવ આઈડિયા મૂકેલો છે અને એને હાલ કાર્યરત કરેલ છે.